સુરેન્દ્રનગર મેળાના મેદાન ખાતે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા આયોજિત આ કૃષ્ણ જન્માષ્ટમીનો લોકમેળો, જેને દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ પરમ પૂજ્ય મુકુંદરામ બાપુના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ સન્માનની શ્રી ચંદુભાઈ સિહોરા, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, એમની સમગ્ર ટીમ, અમારા શહેરના પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમ સર્વે ઉપસ્થિત રહી આજે આ મેળાને ખુલ્લો મૂક્યો છે. આજે આ નગરપાલિકા દ્વારા બીજા મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સવારે 10 વાગે વઢવાણનો લોકમેળો અને આજે આ સુરેન્દ્રનગરનો બીજો મેળાના મેદાન ખાતેનો મેળો, અને જેને અમારી નગરપાલિકાની ટીમે પૂજ્ય બાપુના હસ્તે એક નામ અપાયું છે મુરલીધર મેળો. એટલે આ મુરલીધર મેળાની મજા અમારા સુરેન્દ્રનગરવાસીઓ સૌ 24થી 29 ઓગસ્ટ સુધી, એટલે કે 6 દિવસ સુધી એ મેળાની મજા માણવાના છે. આ મીડિયાના માધ્યમથી આ સુરેન્દ્રનગરવાસીઓ, આ ઝાલાવાડ વાસીઓને હું અપીલ કરું છું કે 6 દિવસ સુધી યોજાનારા આ મેળાની અંદર જે ચકડોળ છે, અલગ અલગ પ્રકારની રાઈડો છે, ખાણીપીણીના સ્ટોલ છે કે સાંસ્કૃતિક કાર્યક્રમો થવાના છે, આ બધા જ કાર્યક્રમો અને મેળાની મજા સુરેન્દ્રનગરની સૌ જનતા માણે એ પ્રકારે એમને હું અપીલ કરું છું.
તંત્ર.